આળસુ પતિ. મારું નામ અંતરા છે. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે મારું જીવન આવું બની જશે. જ્યારે હું માર્કને મળી ત્યારે તે દયાળુ હતો અને તેણે ઘણા વચનો આપ્યા હતા. તેણે કહ્યું, "અંતરા, હું તારું ધ્યાન રાખીશ. તને ક્યારેય એકલતા નહીં લાગે." મેં તેના પર વિશ્વાસ કર્યો. હવે, વર્ષો પછી, હું જોઉં છું કે જીવન હંમેશા આપણે જે વિચારીએ છીએ તેવું હોતું નથી. એલાર્મ વાગ્યું અને હું પથારીમાંથી કૂદી પડી. મારે નાસ્તો બનાવવાનો હતો, લંચ પેક કરવાનું હતું અને મારી દીકરી એમિલીને સ્કૂલ માટે ઉઠાડવાની હતી. માર્ક હજી સૂતો હતો. મેં તેને ધીમેથી હલાવ્યો, "માર્ક, ઉઠો. પ્લીઝ, એમિલીને મદદ કરો." તેણે ધાબળો માથે ઓઢી લીધો. "મને આરામ કરવા દો. તું મારા કરતાં બધું સારી રીતે કરે છે." મારું હૃદય બેસી ગયું. હું એમિલીના રૂમમાં દોડી, તેને તૈયાર કરી, વાળ ઓળ્યા, બેગ પેક કરી. રસોડામાં ટોસ્ટ બળી રહ્યા હતા. ઘડિયાળ ઝડપથી ચાલી રહી હતી. મારા હાથ ધ્રુજી રહ્યા હતા. મેં લિવિંગ રૂમમાં જોયું તો માર્ક સોફા પર બેસીને ફોનમાં સ્ક્રોલ કરી રહ્યો હતો. હું ચીસો પાડી, "શું તું ઓછામાં ઓછું એમિલીને તેના બૂટ પહેરવામાં મદદ કરી શકે છે?" તેણે મારી સામે ન જોયું. "બૂમો પાડવાનું બંધ કર, અંતરા. તું બહુ અવાજ કરે છે. હું હવે સહન ન કરી શકી." અવાજ? માર્ક? હું બધું એકલી કરું છું, તું કંઈ કરતો નથી. તેણે આંખો બંધ કરી. હું થાકી ગયો છું. બોલવાનું બંધ કર. શેનાથી થાકી ગયો? તેની પાસે કોઈ કામ ન હતું. તે માત્ર બેસી રહેતો. તે રાત્રે મેં ડિનરમાં સાદી પાસ્તા પીરસી, કારણ કે હું વધુ રસોઈ બનાવવા માટે ખૂબ થાકેલી હતી. માર્કે પ્લેટ સામે જોયું અને નારાજગી વ્યક્ત કરી. "ફરી પાસ્તા? તું કંઈક સારું કેમ નથી બનાવતી? ચિકન કે માંસ કેમ નહીં?" મારું હૃદય ભારે થઈ ગયું. સારું માર્ક, હું નોકરી પર જાઉં છું, હું ઘર સાફ કરું છું, હું એમિલીનું ધ્યાન રાખું છું, હું બધું કરું છું અને તું આખો દિવસ સોફા પર બેસી રહે છે અને ખાવા વિશે ફરિયાદ કરે છે. તેણે ટેબલ પર હાથ પછાડ્યો. મારી સામે અવાજ ઊંચો ન કર. હું આ ઘરનો પુરુષ છું. મારી આંખોમાં આંસુ આવી ગયા. તમે પુરુષ નથી, માર્ક. તમે માત્ર આળસુ છો. તેનો ચહેરો લાલ થઈ ગયો. જો તને ન ગમતું હોય તો જતી રહે. હું થીજી ગઈ. એક બાળક સાથે ક્યાં જઈશ? બીજા દિવસે પડોશી સારાહે મને બહાર રોકી. "અંતરા, તું સવારે હંમેશા એકલી કેમ દોડે છે? માર્ક તને ક્યારેય મદદ નથી કરતો?" મેં જબરજસ્તીથી હસ્યું. તે માત્ર કામ શોધી રહ્યો છે.
અંદરથી મને શરમ આવી. દરેક જણ સત્ય જોઈ શકતું હતું. બીજી પાડોશીએ, શ્રીમતી એલને, પસાર થતાં કહ્યું, "તમે એકલા આ બધું કેવી રીતે સંભાળો છો? મને સમજાતું નથી. તમારો પતિ કંઈ કરતો નથી." મને ગાયબ થઈ જવાનું મન થયું. એક અઠવાડિયા પછી મારી મમ્મી આવી. તેણે ઘર જોયું ગંદા વાસણો, જમીન પર કપડાં અને માર્ક સોફા પર સૂતો હતો. તે મને રસોડામાં ખેંચી ગઈ. "અંતરા, તું ક્યાં સુધી આમ જીવીશ? તે તને દુઃખી કરી રહ્યો છે." હું રડી પડી. "મમ્મી, હું એકલી આ સંભાળી શકતી નથી. એમિલીને તેના પિતાની જરૂર છે, પણ તે બદલાશે નહીં." મમ્મીએ મારી સામે જોયું. "ક્યારેક પુરુષો ત્યાં સુધી બદલાતા નથી જ્યાં સુધી તેઓને પોતે સમસ્યાનો અનુભવ ન થાય." તેના શબ્દો મારા હૃદયમાં રહી ગયા. માર્કના માતાપિતા એક બપોરે આવ્યા. તેમણે ગંદુ ઘર જોયું. તેમની માતાએ કહ્યું, "અંતરા, તું બહુ સખત છે. માર્ક હજી યુવાન છે. તેને સમય આપ." તેના પિતાએ ઉમેર્યું, "અંતરા, પુરુષો અલગ હોય છે. તેને વધુ પડતો દબાણ ન આપો. તે પોતાનો રસ્તો શોધી લેશે." હું પોતાને રોકી ન શકી. "તમે જોતા નથી કે હું દરરોજ શું જીવું છું? તમારો દીકરો આખો દિવસ બેસી રહે છે અને કંઈ કરતો નથી. હું કામ કરું છું, સાફ કરું છું, રસોઈ બનાવું છું, એમિલીનું ધ્યાન રાખું છું અને તે ફરિયાદ કરે છે. શું તમે આને જીવન કહો છો? તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેની માતાએ કહ્યું, "અંતરા, તે તારો પતિ છે. તારે ધીરજ રાખવી જોઈએ." મેં માથું ધૂણાવ્યું. ધીરજ? હું ધીરજથી થાકી ગઈ છું. તે ફરિયાદ કર્યા વિના એક નાનું કામ પણ કરી શકતો નથી. તેઓ શાંત રહ્યા. તે રાત્રે હું માર્ક પાસે બેઠી. "માર્ક, તું મને આખો સમય કામ કરતી જુએ છે ત્યારે તને દુઃખ નથી થતું?" તે ટીવી જોતો રહ્યો. "તમારા જેવી સ્ત્રીઓ આના માટે જ બનેલી છે. આ તમારું કામ છે." આ શબ્દોથી મને ઊંડો આઘાત લાગ્યો. હું ઊભી થઈ. "ના માર્ક, હું તારી નોકરાણી નથી. તું મારા માટે રસોઈ નહીં બનાવું. હું તારા કપડાં નહીં ધોઉં. હું તારી વસ્તુઓ સાફ નહીં કરું." તે હસ્યો. "તું મારા વગર જીવી નહીં શકે." મેં તેની સામે જોયું. "ના માર્ક, તું મારા વગર જીવી નહીં શકે." બીજા દિવસે સવારે મેં ફક્ત એમિલી અને મારા માટે જ રસોઈ બનાવી. માર્ક ટેબલ પર આવ્યો. "મારો નાસ્તો ક્યાં છે?" મેં કહ્યું, "ફ્રિજમાં છે, જાતે બનાવી લે." તે ગુસ્સામાં ઊભો થયો. "અંતરા, તું મજાક નથી કરી રહી?" મેં તેની સામે જોયું. "તેં વર્ષો સુધી મારું જીવન મુશ્કેલ બનાવ્યું છે. હવે તને તેનો અહેસાસ થશે." ત્રણ દિવસ સુધી મેં તેના કપડાં સ્પર્શ ન કર્યો, તેના વાસણો ન ધોયા, તેના રૂમનો ભાગ સાફ ન કર્યો. ચોથા દિવસ સુધીમાં તેની પાસે કોઈ સ્વચ્છ શર્ટ નહોતું. તેને ગરમ ભોજન નહોતું મળ્યું. તે થાકેલો, ભૂખ્યો અને ખોવાયેલો લાગતો હતો. તે શાંતિથી મારી પાસે આવ્યો. "અંતરા, હું આમ જીવી શકતો નથી. હું કપડાં ગડી કરતી રહી. આ જ જીવન મેં પુરુષો વિશે વર્ષો સુધી જીવ્યું છે. માર્ક, હવે તને ખબર પડી કેવું લાગે છે? તેનો અવાજ ધ્રૂજ્યો. હું ખોટો હતો. હું બદલાઈશ. પછીના અઠવાડિયે માર્ક બહાર ગયો. તે ગભરાયેલો પાછો આવ્યો. મને એક નાનકડા સ્ટોરમાં નોકરી મળી છે. તે બહુ મોટી નથી, પણ કંઈક તો છે. મેં હળવું સ્મિત આપ્યું. મારે બસ આટલું જ જોઈતું હતું. પૈસા નહીં, ભેટ નહીં, ફક્ત પ્રયત્ન. ધીમે ધીમે જીવન બદલાવા લાગ્યું. તેનામાં હજી પણ આળસના દિવસો હતા, પણ તે પ્રયત્ન કરતો હતો. તે ક્યારેક રસોઈ બનાવતો, વાસણો ધોતો, એમિલીને હોમવર્કમાં મદદ કરતો. પરંતુ મારું હૃદય હજી શાંતિમાં નહોતું. જ્યારે પણ તે મદદ કરતો, ત્યારે હું વિચારતી, શું આ લાંબો સમય ટકશે કે તે તેની જૂની આદતો પર પાછો જશે? કેટલીક રાત્રે હું તેની ધીમી નસકોરાં સાંભળતી જાગતી રહેતી અને પ્રાર્થના કરતી, કૃપા કરીને આ પરિવર્તન વાસ્તવિક રહે, તે ભૂલી ન જાય કે તેની આળસને કારણે અમે કેટલું સહન કર્યું. એક સાંજે માર્ક બિલ ભરવાનું ભૂલી ગયો. લાઈટ જતી રહી. હું ગુસ્સે હતી, પણ શાંત રહી. માર્ક, હું બધું એકલી નથી કરી શકતી. તારે આ વસ્તુઓ યાદ રાખવી પડશે. તેણે માથું ઝુકાવ્યું. મને માફ કરજે, હું હવે ધ્યાન રાખીશ. એમિલીએ કહ્યું, પપ્પા, ચિંતા ન કરો. મને ખબર છે કે તમે પ્રયત્ન કરી રહ્યા છો. આ નાના શબ્દોએ પણ તેને આશા આપી. એક સાંજે અમે સાથે જમતા હતા. માર્કે મારો હાથ પકડ્યો. અંતરા, હું માફી માંગુ છું. હું અંધ હતો. મને છોડી ન જવા બદલ તમારો આભાર. મેં તેની સામે જોયું અને નરમાશથી કહ્યું, મારો આભાર ન માનો, આભાર તમારો માનો કે તમે આખરે ઊભા થયા. એમિલીએ તેને ગળે લગાવ્યો. પપ્પા, મને ગમે છે જ્યારે તમે મને હોમવર્કમાં મદદ કરો છો. માર્ક હસ્યો, અને મેં તેની આંખોમાં આશા જોઈ. આ મારી વાર્તા છે, એક આળસુ પતિ અને એક પત્નીની વાર્તા, જેણે ચૂપ રહેવાનો ઇનકાર કર્યો, કારણ કે મૌન વિનાશ કરે છે, પરંતુ પ્રામાણિકતા, હિંમત અને પ્રયત્ન બચાવી શકે છે. જીવન સરળ નથી, પરંતુ પરિવર્તન શક્ય છે. સૌથી કઠોર વ્યક્તિ પણ શીખી શકે છે, જો તે પરિણામો અનુભવે અને પ્રયત્ન કરે. જો તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરો.